SURAT CRIME બ્રાન્ચના સ્ટાફે SURAT ના વરાછા વિસ્તારમાં આંગડિયા પેઢીમાં લૂંટને નિષ્ફળ બનાવી છે. આ ઘટનામાં પોલીસે 5 લોકોને લોડેડ પિસ્તોલ, છરા અને મરચાની ભૂકી સાથે ઝડપી લીધા છે. મર્ડર, લૂંટ, ધાડ તેમજ વાહન ચોરીના ગુનાઓમાં સંડોવાયેલી આંતરરાજ્ય ગેંગના 5 ઈસમોને SURAT POLICE દ્વારા પકડવામાં આવ્યા છે. આ આરોપીઓ આંગડિયા પેઢીના વાહનને રોકી લૂંટની ઘટનાને અંજામ આપે તે પહેલા જ SURAT CRIME બ્રાન્ચ દ્વારા બાતમીના આધારે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ પાંચેય આરોપી પાસેથી લોડેડ પિસ્તોલ, મરચાની ભૂકી, છરા તેમજ એક ચોરીની મોટરસાયકલનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. લૂંટની ઘટના માટે તેઓ લોડેડ પિસ્તોલ, છરા તેમજ મરચાની ભૂકી પોતાની સાથે રાખતા હતા. CRIME બ્રાન્ચ દ્વારા 2 પિસ્તોલ, 4 કાર્ટીજ, 2 છરા, 5 મોબાઈલ, એક મોટરસાયકલ, 50 ગ્રામ મરચાની ભૂકી અને એક બેગ સહિત કુલ 1,47,530 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓની એમો એવી હતી કે તેઓ લૂંટનું કાવતરું રચીને પહેલા મોટરસાયકલ ચોરી કરતા હતા અને ત્યારબાદ મોટરસાયકલ પર ઘટના સ્થળની રેકી કરતા હતા અને આરોપી મોટાભાગે આંગડિયા પેઢીને ટાર્ગેટ કરતા હતા અને પોતાનો હેતુ જો પાર ન પડે અને આંગડિયા પેઢીના કર્મચારી પ્રતિકાર કરે તો પિસ્તોલ વડે ફાયરિંગ કરી કર્મચારીનું મોત નિપજાવતા હતા.
SURAT શહેર ઔદ્યોગિક અને વેપારિક રીતે એક ધમધમતું શહેર છે. ડાયમંડ અને ટેક્સટાઇલ અહીંના મુખ્ય ઉદ્યોગો છે. બિઝનેસની પ્રવૃત્તિઓ આ બે ક્ષેત્રમાં વધારે થાય છે, જેના લીધે GUJRAT ના અને GUJRAT બહારના પણ કેટલાક ગુનાહિત તત્વોની નજર SURAT ઉપર હોય છે. SURAT શહેર POLICE CRIME બ્રાન્ચના એડિશનલ સીપી, બંને ડીસીપી શ્રીમતી રૂપલ સોલંકી, શ્રી ભાવેશ રોજિયા અને તમામ ટીમે દિવાળીની આજુબાજુ ખાસ કરીને બહુ કાળજીપૂર્વક કામગીરી કરી હતી, જેના લીધે દિવાળી પહેલાં કોઈ ગંભીર બનતા અટકાવી શક્યા હતા. પરંતુ દિવાળી પછી પણ, તાત્કાલિક દિવાળી પછી એક ગેંગ, જેમાં 5 જણ ઉત્તર પ્રદેશના છે, હાલમાં રહે છે GUJRAT માં, આ 5 જણાની ગેંગને CRIME બ્રાન્ચની ટીમને પકડવામાં સફળતા મળેલ છે. આ લોકો પિસ્ટલ, જે લોડેડ પિસ્ટલ છે, છરા અને મરચાની ભૂક્કી સાથે આંગડિયા પેઢીની લૂંટ કરવાના ઈરાદે ભેગા થયા હતા અને આ લોકોને આ તમામ સરસંજામ સાથે પકડવામાં પોલીસને સફળતા મળેલ છે.